ખેડૂત મિત્રો, ફરીવાર મહુવા માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે તારીખની વાત કરીએ તો તારીખ સત્યાવીસ બાર બે હજાર પચીસ અને શનિવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો સત્યાવીસ હજાર ઠેલી પ્લસ છે. તો ચાલો હવે આપણે હરાજીમાં જઈએ, શું ભાવ થાય તે જાણીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ હરાજીમાં અને ચાલો હરાજીમાં જઈએ. ઓગણીસ નંબરની લાઇનમાંથી લક્ષ્મણવાળામાંથી શરૂ થશે. તો ચાલો હવે તમને લાઈવ હરાજી બતાડું, એકડે એકથી શું ભાવ થાય તે જાણીએ. જો મારી ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરવાનું નહીં ભૂલતા. ચાલો આપણે હરાજીમાં જઈએ. આ ઓગણીસ નંબરની લાઈન.
એકસો એસી બોલો, એકસો એકાશી, બાસી, પંચ્યાસી, સાઠ, પાંચ, નેવું રૂપિયા, એકસો નેવું બોલું ભાઈ, નેવું.
મિત્રો, આ ડુંગળીના એકસો ને નેવું રૂપિયા જ્યાં છે. જો આ ભાઈની ડુંગળી
બાવીસ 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 રૂપિયા, એકસો બાવીસ ભાઈ કોઈલા બોલો, એકસો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, ઓગણપચાસ, બાવન, ચોપન, ચોપન રૂપિયા, એકસો ચોપન બોલો, ચોપન. ત્રણ વાર કનુભાઈ માર્કેટ.
મિત્રો, આ ડુંગળીના એકસો ને ચોપન રૂપિયા છે. હાલ જો જો મિત્રો, આની હરાજી આવી રહી છે.
ચાલો હવે આમાં છે ભાઈ એસી રૂપિયા, એસી બોલું ભાઈ કોઈના એસી, એસી, એકા, બે, પંચાસ, છ્યાસી, છ્યાસી રૂપિયા, છ્યાસી બોલો, છ્યાસી, એક છ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાણું, છન્નું, સત્તાણું, સત્તાણું રૂપિયા, સત્તાણું બોલો, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સો, સો એક એક રૂપિયા, એકસો એક, ત્રણ વાર મજૂર. હાલો
મિત્રો, આ ડુંગળીના એકસો ને એક રૂપિયો થયો મહુવા માર્કેટિંગ યાર્ડમાં. માલ જોવો તમે, હાવ ઉગી ગયેલો છે, કોટાઈ કાઢી ગયા ને બદલા ટાઈપનું છે, તોય એકસો ને એક રૂપિયા છે. જોવો ઓ લાય હરાજી જોવો.
પિસ્તાલીસ ના સો રૂપિયા, સો બોલું ભાઈ પડે, એક એક રૂપિયો, એકસો બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ રૂપિયા, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર રૂપિયા, એકસો પંદર બોલો, એકસો
લાલભાઈ પગ લઈ લેજો.
હોળ કરો, હોળ.
પંદર, સોળ, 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 સત્તર, સત્તર રૂપિયા, એકસો અઢાર, અઢાર, ઓગણીસ, ઓગણીસ રૂપિયા, એકસો ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, પચાસ રૂપિયા, ત્રણ વાર ચાર.
અઢાર, વીસ કરી નાખો.
એકસો ને પચાસ રૂપિયા છે મિત્રો આ માલના મહુવા માર્કેટિંગ યાર્ડમાં. જુઓ, કારખાના ક્વોલિટીમાં ગયું છે. આજે પણ ભાવ સારા ખુલ્યા છે. મિત્રો, આ ડુંગળીના એકસો ને સત્તર રૂપિયા છે મહુવા માર્કેટિંગ. માલ જો, આ ડુંગળીના ચોરાણું રૂપિયા છે મણના. જુઓ,
એકસો એકવીસ બોલવું ભાઈ કોઈને બાવીસ
ચોરાણું રૂપિયા છે મિત્રો.
રૂપિયા, એકસો બોલો ઓગણત્રીસ પચાસ એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈ એકસો પચાસ એકસો પચાસ રૂપિયા એક ને અઢી વાર એકસો પચાસ ભાઈ કોઈ
ઓગણસિત્તેર કટા છે ભાઈ.
એકસો ને પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બોલો એકસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર એકસો ને ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર
સુપર માલ છે ભાઈ.
મિત્રો, આ ડુંગળીના એકસો ને સિત્તેર રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
ખોટા ભાવ હે.
સુપર ગુલટા.
એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને એકસો પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા એકસો બાવન સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ બોલો એકસઠ પાસઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બે ચાર છ છ રૂપિયા બસો સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર પંદર રૂપિયા બસો પંદર બોલો વીસ વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બસો ને ઓગણસિત્તેર બોલો ઓગણસિત્તેર
બાવન. અઢાર. હાલો. વીસ.
મિત્રો, આ ડુંગળીના બસો ને ઓગણસિત્તેર રૂપિયા છે. લોડિંગ બર માલ છે, સુપર ક્વોલિટી છે. જો
ત્રેપન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ત્રણસો પંચાવન બોલો છપ્પન સત્તાવન ઓગણસિત્તેર એકસઠ બાર ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણસો ચોસઠ બોલો પાસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર ત્રણસો સિત્તેર બોલો એકોતેર બોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર ત્રણ વાર
સિત્તેર સિત્તેર બોતેર.
મિત્રો, આ ડુંગળીના ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. લોડિંગ બર ક્વોલિટી છે, સુપર. જો
હવે આપણે એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને એકસો પચાસ એકસો પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બોલો એકસો એકાવન એકસો ને એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન પંચાવન સાઠ સાઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા પાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા બોતેર પંચોતેર છોતેર એંસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો પંચ્યાસી બોલો ત્રણ વાર મનહર
એકાવન એકાવન. બાવન. માલ છે હો, સારું છે, સારું છે. ઉભે રહો.
એકસો ને પંચ્યાસી રૂપિયા છે મિત્રો આ ડુંગળીના.
ચાલીસ વત્તા પાંત્રીસ. હા, સારું છે ભાઈ,
ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ રૂપિયા અડતાલીસ ત્રણ વાર એન કે
સારું છે ભાઈ.
એકસો ને અડતાલીસ રૂપિયા મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં કારખાના ક્વોલિટીનો માલ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણ વાર એ આર.
એકસો ને અગિયાર રૂપિયા છે મિત્રો આ માલના મહુવા માર્કેટિંગ યાર્ડ.
એકવીસ એકવીસ.
એકવીસ રૂપિયા, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ,
ત્રેવીસ, પચીસ,
લાઈટ વાળો માલ છે ભાઈ.
છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, ઓગણત્રીસ, એકસો ને ત્રીસ, ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ બોલો, એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, એકસો પાંત્રીસ,
સત્યાવીસ, ઓગણત્રીસ કરી નાખો, એકત્રીસ, તેત્રીસ.
કલર છે, કલર છે, કલર હારો.
છત્રીસ, ચાલીસ, એકતાલીસ રૂપિયા, એકસો એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, એકસો તેતાલીસ બોલો, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, એકસો છેતાલીસ, છેતાલીસ રૂપિયા, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, એકસો ને ઓગણપચાસ બોલો, ઓગણપચાસ ત્રણ વાર એન કે
સારું છે, સારું છે ભાઈ.
મિત્રો, આ ડુંગળીના એકસો ને ઓગણપચાસ રૂપિયા છે મહુવા માર્કેટિંગ. માલ જો, કારખાના ક્વોલિટી છે.
બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, પચાસ, સાઠ, એકસઠ, બાર, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, બસો ને ઓગણસિત્તેર, બસો બોતેર, બોતેર રૂપિયા, બસો બોતેર, છોતેર, ચુમ્મો, પંચો, છોતેર, અઠ્યોતેર, છોતેર રૂપિયા, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, એકાસી રૂપિયા.
બસો ને એકાશી રૂપિયા આવ્યો મિત્રો આ ડુંગળીનો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
Super colour, super size.
જોવો તમે માલ.
એકસો ને પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ બોલવું ભાઈ કોઈને, એકસો પાંત્રીસ, એકસો પાંત્રીસ, એકસો ને પાંત્રીસ રૂપિયા, એક બે અઢી વાર, એકસો પાંત્રીસ ભાઈ કોઈને, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, સિત્તેર, બોતેર, સિત્તેર હતા, એકસો એકોતેર, એકોતેર, બોતેર, બસો છોતેર, એસી, બાસી, પંચાસી, છ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, નવ્વાણું, બસો, બસો રૂપિયા, બસો બોલો, બસો એક, બે, ચાર, છ, સાત, આઠ રૂપિયા, બસો સાત, બસો આઠ, હા, આઠ, નવ, દસ, અગિયાર, બાર, અગિયાર રૂપિયા ત્રણ વાર ભરવા ચાલો.
સુપર સુપર માલ. હાલો ભાઈ, માલ છે ભાઈ. હાલો કાંતિ બગા, ઉભા રહેજો.
બસો ને અગિયાર રૂપિયા છે મિત્રો આ ડુંગળીના મહુવા માર્કેટિંગ યાર્ડ.
એમાં લઈ
પંચો રૂપિયા, છોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બસો બે, પાંચ, દસ, બાર, પંદર, વીસ, પચીસ, બસો પચીસ બોલો.
પાછળથી લઈ લો, પાછળથી. અરે આવડી આ બાજી હા બે લઈ લો.
એની હેઠે બસો ને પચીસ રૂપિયા, છવ્વીસ, છવ્વીસ, એકવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, બસો છત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પંચાવન, બસો છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, એકસઠ, સિત્તેર, બોતેર, પંચો એસી, પંચોતેર રૂપિયા, બસો છોતેર, છોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, એસી, બાસી, પંચાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા, બસો છ્યાસી બોલો, બસો છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાણું, પંચાણું રૂપિયા, ત્રણસો, ત્રણસો એક, એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર રૂપિયા, ત્રણસો સત્તર, ત્રણસો ને અઢાર, ઓગણીસ,
કેટલા છે સાહેબ? છવ્વીસ, છવ્વીસ. એક મિનિટ, એક મિનિટ સાહેબ, ઉભા રહ્યો.
મિત્રો, આ ડુંગળીના ત્રણસો ને એકવીસ રૂપિયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. લોરી લોડિંગ બર ક્વોલિટી છે, જુઓ.
કેટલા છે પિન્ટુભાઈ? ત્રણસો.
અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, એકસો તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, બાવન રૂપિયા, એકસો ત્રેપન, ત્રેપન રૂપિયા, એકસો ત્રેપન,
સુપર સાઈઝ વાળો માલ છે. ઉભા રહો સાહેબ, એક થેલી જોઈ લે. સારું છે સાહેબ, સારું છે અશોક.
એકસો ને ચોપન રૂપિયા છે મિત્રો આ ડુંગળીનો ભાવ. જુઓ,
તો જો પાંત્રીસ થેલી ઉભા રહેજો સાહેબ, જોવે.
બોલો, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ રૂપિયા, એકસો સત્યાવીસ, ત્રણ વાર બે.
લાવો એક થેલી.
એકસો ને સત્યાવીસ રૂપિયા છે મિત્રો આ ડુંગળીનો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. માલ જુઓ.